નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ઊંઝા શ્રી વિશ્વકર્મા ધામમાં 21મો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. સમગ્ર વિશ્વના રચયિતા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી વિશ્વકર્મા દાદાના 21મો પાટોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે શ્રી વિશ્વકર્મા સથવારા પ્રગતિ મંડળ ઊંઝા દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ચાણસ્મા, પાટણ, કડવા પાટીદાર, અમદાવાદ, મહેસાણા, ખેરવા તેમજ ગામે ગામથી વિશ્વકર્મા બંધુઓ દાદાની જન્મજયંતિમાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં સથવારા, કડિયા, સોમપુરા, લુહાર, સુથાર, પંચાલ, મિસ્ત્રી તમામ કારીગર વર્ગ દાદાના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે શ્રી વિશ્વકર્મા દાદાના પાટોત્સવમાં 56 ભોગ અન્નકૂટ દર્શન, જેમાં 151થી વધુ વાનગીનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઊંઝા શ્રી વિશ્વકર્મા સથવારા પ્રગતિ મંડળના પ્રમુખ કલ્પેશભાઈ સથવારા, મંત્રી શ્રી જીતુભાઈ સથવારા, વડીલો, ટ્રસ્ટીઓ અને કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. દાદાનો ભોજન પ્રસાદ લઈ તમામ વિશ્વકર્મા બંધુઓ ધન્યતા અનુભવી હતી. સુનિલ પટેલ, TOB news Gujarati, Unjha.
21મા પાટોત્સવની અંદર સમગ્ર વિશ્વના રચયિતા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી ઈષ્ટદેવ આપણા શ્રી વિશ્વકર્મા દાદાના મંદિરની અંદર આજે જે 21મો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે, એટલે ગામો ગામથી ચાણસ્મા, મહેસાણા, પાટણ, ઊંઝા, ખેરાલુ, વિસનગર, અમદાવાદથી ગામે ગામથી વિશ્વકર્મા બંધુઓ અહીંયા મહારાજ આપણા વિશ્વકર્મા દાદાના દર્શન માટે ઉમટી પડ્યા છે. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે દાદાનો મહિમા, જે તમામ કારીગર વર્ગ આજના દિવસે પોતાના કામ ધંધા રોજગાર બંધ રાખી અને વિશ્વકર્મા દાદાના દર્શન કરવા માટે અને જન્મોત્સવનો અને ઉછામણીમાં લાભ લેવા માટે અન્નકૂટોત્સવ પણ ઉજવાય છે દર વર્ષે. એટલે આજ લાભ લેવા માટે ઘણા બધા વિશ્વકર્મા બંધુઓ અહીંયા પધાર્યા છે. જે આપણે અહીંયા જોઈ શકો છો, અહીંયા જે માહોલ આપણે જે જોઈ રહ્યા છીએ અત્યારે, અહીંયા સવારે આપણે યજ્ઞ ચાલી રહ્યો હતો અને યજ્ઞની અંદર જે આપણે બધા પાંચ પાટલાના યજમાન હતા, એ યજમાને પણ અહીંયા આરતી ઉતારી અને વિશ્વકર્મા દાદાનો અહીંયા હર્ષોલ્લાસ ભર્યો એક આનંદ ઉત્સવ કરી રહ્યા છે. જો આપણે અહીંયા મોટી સંખ્યામાં આપણે ભક્તો અહીંયા ઉપસ્થિત થયા છે એ આપણે અહીંયા નિહાળી શકીએ છીએ. આપણે જોઈ શકીએ છીએ કે જે તમામ ભાઈઓ બહેનો શાંતિથી વિશ્વકર્મા દાદાના બંધુનો અહીંયા ભેગા થયા છે અને પ્રસાદ જમી રહ્યા છે, જે આપણે ત્યાં નિહાળી શક્યા છે. અહીંયા જે વિશ્વકર્મા દાદા જે આપણે હાલ જે સવારે અન્નકૂટ ભર્યો એને અહીં આપણે અહીંયા દર્શન આપણે કરાવી રહ્યા છીએ. તમે અહીંયા બધા જોઈ શકો છો, બધા અલગ અલગ 56 ભોગ અન્નકૂટ, અહીંયા 151 અન્નકૂટ વાનગીનો પ્રસાદ અહીંયા ભોગ ધરાવી રહ્યા છે. જય વિશ્વકર્મા દાદા, વિશ્વકર્મા ભગવાન કી જય.